ગુજરાતમાં હોસ્ટેલોમાં વિદ્યાર્થીઓ પર અત્યાચારની ઘટનામાં સતત વધારો થઈ રહ્યો છે. છેલ્લા અઠવાડિયામાં જ ભાવનગર, ધંધુકા અને હવે રાજકોટની સ્કૂલ ઓફ સાયન્સ શાળામાં ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને સહવિદ્યાર્થીઓ દ્વારા પટ્ટા અને ઢીકા પાટોથી માર મારવામાં આવ્યો, જેનો સમગ્ર વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોમાં ભોગ બનનાર વિદ્યાર્થીએ જણાવ્યું હતું કે જામનગર રોડ ખંભાળા ગામમાં રાજકોટની સ્કૂલ ઓફ સાયન્સ સ્કૂલમાં હોસ્ટેલમાં રહી ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ કરી રહ્યો છું. આ ઘટના અંગે કહ્યું હતું કે બે દિવસ પહેલા તેની સાથે અભ્યાસ કરતા સાતથી આઠ વિદ્યાર્થીઓએ તેને રૂમમાં બોલાવ્યો હતો અને રૂમનો દરવાજો બંધ કરી પટ્ટા અને ઢીકા પાટોથી ઢોર માર માર્યો હતો. તેની સાથે અન્ય બે વિદ્યાર્થીઓને પણ માર મારવામાં આવ્યો અને જાતિ પ્રત્યે હડધૂત કરવામાં આવ્યો.
બટા, તને શું થયું તું?
મને માર્યો તો આઠ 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 જણા.
કેટલા જણા હતા? આઠ જણા. નામ બોલ બધાના.
રાઠોડ પ્રિન્સ, નકુમ તીર્થરાજ, સેલડિયા પૂર્વ, સાકરિયા આશીષ, પછી કડીવાર નઈમ, ભોરણિયા રેહાન.
હા, કેવી રીતે માર્યો તો?
પહેલાં રૂમમાં બોલાવ્યો, દરવાજો બંધ કર્યો અને પછી બધાએ ભેગા થઈને પટ્ટે હાથે મારવા માંડ્યા.
પટ્ટા માર્યા હતા?
હા.
Dharmeshbhai Patel, S O S school, Rajkot. અમારી સ્કૂલમાં ખંભાળા બ્રાન્ચમાં હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ અંદરો અંદર, આમ બધા મિત્રો હતા, પણ બે દિવસ પહેલાં અંદરો અંદર માથાકૂટ થઈ હશે. એમાં એક વિદ્યાર્થી વાળા જયમીન, એને બીજા છ સાત છોકરાઓ એક એક સંપ થઈને રૂમમાં મારઝૂડ કરી. પછી અમે વાલીને બોલાવ્યા અને જયમીનના પપ્પા પ્રવીણભાઈ, એનો આગ્રહ હતો કે બધા વાલી અને વિદ્યાર્થીઓ માફી માગે તો આપણે વિદ્યાર્થીઓની કારકિર્દી ન બગડે, એટલે કાંઈ કરવું નથી, સમાધાન કરી લઈ. સમાધાન માટે બોલાવેલા અમે અને સ્કૂલે જે વિદ્યાર્થીઓ મારવામાં હતા એને રસ્ટિગેટ કર્યા, એની પાસેથી માફીપત્ર લખાવી લીધું, વાલીઓને પણ કડક સૂચના આપી અને હજી શિક્ષાત્મક પગલાં સ્કૂલ લેશે. અને સ્કૂલ, હોસ્ટેલ સંચાલક, બધો સ્ટાફ જયમીન વાળા અને પ્રવીણભાઈની સાથે જ છે. અમને એના પ્રત્યે ખૂબ લાગણી છે. જયમીન ડાયો અને હોશિયાર છોકરો હતો, છે જ, એટલે અમે હજી આગ્રહપૂર્વક વિચારીએ છીએ, એને કહીએ છીએ કે ભલે હજી પરીક્ષા છે તો તમે અહીંયા હોસ્ટેલમાં મૂકી જાઓ, અમે પૂરેપૂરી કેર કરશું. સ્કૂલ, શાળા, હોસ્ટેલ તમારી સાથે જ છે. પ્રવીણભાઈને કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. હોસ્ટેલમાં ચારસો પાંચસો વિદ્યાર્થી હોય છે, અત્યારે તો રજા છે એટલે સાઠ સિત્તેર છોકરાઓ હતા. ભવિષ્યમાં આવી ઘટના ન બને. આમ તો અમે લોબીમાં તો સીસીટીવી હોય જ છે, રૂમમાં તો રાખવાની મનાઈ હોય અને એક એક માળે બબે રેક્ટર પણ હોય છે. હવે થોડું રેક્ટર વધારી દેશું અને રાત્રિ દરમિયાન પણ આંટાફેરો કરતા રહીએ અને વધુ જાગૃત રહીએ, વિદ્યાર્થીઓને સલાહ સૂચન વધારે કરતા રહી અને થોડું વધુ સ્ટ્રિક્ટ બનાવીશું, આવા પ્રયત્નો કરીશું.